નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાની તમામ ગૌશાળા દ્વારા ગાયોના નિભાવ ખર્ચમાં વધારો કરવાની માંગ કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સરકાર દ્વારા ગત વર્ષે ગૌ પોષણ યોજનાનો સમાવેશ કરી ગાયોના નિભાવ ખર્ચ માટે એક દિવસના 30 રૂપિયા લેખે અપાતા હતા, તો હવે 100 રૂપિયા લેખે સરકાર આપે તેવી માંગ ગૌ ભક્તોએ ઉઠાવી છે. ગૌ માતાઓ કતલખાને ન જાય અને તેઓને યોગ્ય રીતે ઉછેર કરવામાં આવે તે માટે સમગ્ર ગુજરાતમાં ઘણા ગૌભક્તો ગૌ માતાની સેવા કરી રહ્યા છે. તેને ધ્યાનમાં રાખી સરકારે હાલના મોંઘવારીના સમયમાં ગૌ માતાના પોષણ માટે કે દરરોજ 30 રૂપિયા આપવામાં આવે છે તેમાં વધારો કરી રૂપિયા 100 આપવામાં આવે તેવી ગૌભક્તોની માંગ ઉઠી છે. ઉપલેટાના મામલતદારને તાલુકાની તમામ ગૌશાળાઓ અને ગૌભક્તો દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં ગૌ પોષણ યોજનામાં વધારો કરવાની માંગણી કરાઈ છે.
તમારું નામ ને વિગત.
હું રસિકભાઈ એન લાલાણી, મેનેજર શ્રી ગોકુળ ગૌસદન અરણી. અમે ગૌશાળા તાલુકાની દરેક ગૌશાળાના પ્રતિનિધિઓ આજરોજ ગુજરાત રાજ્ય સરકારશ્રીની મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની જે ગ્રાન્ટ આપવામાં આવે છે તે પશુ દીઠ 30 રૂપિયા આપવામાં આવે છે. એમાં અમારે 30 રૂપિયામાંથી 100 રૂપિયાની અમારી ડિમાન્ડ છે, એ રજૂ કરવા માટે આજરોજ અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.